હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. ઘણા ટાઈમ પહેલા સોશિયલ મીડિયા પર હૈદરાબાદની સ્પોટ ઈડલી વાયરલ થઈ હતી અને ત્યાર પછી હવે બોમ્બેનું સ્ટ્રીટ ફૂડ એટલે કે banana leaf spot idli viral થઈ રહી છે. આ સ્પોટ ઈડલી બનાના એટલે કે કેળાના પાન ઉપર બનાવવામાં આવે છે અને તે ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો આજે આપણે ઘરે જ ખૂબ જ સરળતાથી આ બનાના લીફ સ્પોટ ઈડલી બનાવીશું. બનાના લીફ સ્પોટ ઈડલી બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું બેટર તૈયાર કરીશું. તો તેના માટે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ રવો લઈ લઈશું. અહીંયા મેં જે બારીક રવો આવે તે લીધેલો છે. જો તમારી પાસે થોડો જાડો રવો હોય તો તેને મિક્સર જારમાં પીસીને થોડો ઝીણો કરી લેવો. હવે અહીંયા મેં અડધો કપ થોડું ખાટું હોય તેવું દહીં લીધું છે, તેને ઉમેરીને રવા સાથે સરસથી મિક્સ કરી લેશું. અને અહીંયા દહીંમાં ખટાશનું પ્રમાણ તમારે જે રીતે ઈડલીમાં ખટાશ જોતી હોય એ રીતે લઈ શકો છો. અહીંયા દહીં અને રવો સરસથી મિક્સ થાય તે ખૂબ જ જરૂરી છે, એટલે દહીં અને રવો સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીને આપણે ઈડલી માટેનું બેટર તૈયાર કરીશું. અહીંયા પાણીનું પ્રમાણ રવાની ક્વોલિટી ઉપર ડિપેન્ડ કરે છે, એટલે આ બેટર બનાવવા માટે પાણીનું કોઈ ફિક્સ માપ નથી. અહીંયા પરફેક્ટ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર થાય એટલું પાણી ઉમેરવાનું છે, એટલે જ હંમેશા થોડું થોડું કરીને જ પાણી ઉમેરવું, જેથી કરીને પાણી વધી જવાની શક્યતા ના રહે. આ રીતે રવાનું ઇન્સ્ટન્ટ બેટર બનાવવાની જગ્યાએ તમે ઢોસા ઇડલીના બેટરનો ઉપયોગ પણ કરી શકો છો. આ ઢોસા ઇડલીનું બેટર બજારમાં ઇઝીલી મળી રહે છે અને જો તમારે ઘરે બનાવવું હોય તો તેની રેસીપી લિંક ઉપર આઈ કાર્ડમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તે જોઈને પણ તમે ઘરે જ ઢોસા અને ઇડલીનું બેટર તૈયાર કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણું આ પરફેક્ટ રની કન્સિસ્ટન્સીવાળું ઈડલી માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. પણ હજી આપણે આ બેટરમાંથી ઈડલી નહીં બનાવીએ, કેમ કે આપણે આ ઇન્સ્ટન્ટ રવાનું બેટર તૈયાર કરીએ છીએ, તો રવાને સેટ થવા માટે પંદરથી વીસ મિનિટનો સમય આપવો પડશે. તો આ બેટરને ઢાંકીને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીશું અને ત્યાં સુધીમાં આપણે સ્પોટ ઇડલી માટેનો મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું.
તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું અને આ જીરું સંતળાઈ જાય એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે ડુંગળીને પહેલાં પકાવવાની નથી, એટલે ડુંગળીને તેલમાં સરસથી મિક્સ કરી લીધા પછી તરત જ તેમાં બારીક સમારેલા લીલા મરચાં અને બારીક સમારેલા ટમેટાં ઉમેરીશું. અહીંયા બધી જ વસ્તુનું પ્રમાણ તમારે મસાલો જે રીતે કરવો હોય તે રીતે લઈ શકો છો. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દેશું, જેથી કરીને ડુંગળી અને ટમેટાં ઝડપથી કૂક થઈ જાય. ડુંગળી ટમેટાં કૂક થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને હા, તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી Hindi recipe channel H N S કિચનને visit કરો, જેની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. થોડી વાર ડુંગળી ટમેટાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તે સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં બધા જ મસાલા જેમ કે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, થોડો હળદર પાવડર અને થોડો ગરમ મસાલો ઉમેરીશું અને તેની સાથે જ થોડી બારીક સમારેલી ધાણા ભાજી પણ ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અને હવે આ મસાલા બળે નહીં તેના માટે તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને મસાલાને એકથી દોઢ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. એકથી દોઢ મિનિટ જેવું પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ સ્પોટ ઇડલી માટેનો મસાલો તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને મસાલાને સાઈડમાં રાખી દઈશું. અને હવે વીસેક મિનિટ જેવું પણ થઈ ગયું છે. તો આપણે જે બેટરને રેસ્ટ આપવા રાખ્યું હતું તેને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે રવાએ મસ્ત રીતે પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે અને આપણું આ ઇડલી માટેનું બેટર તૈયાર છે. આ સમયે જો તમને બેટર ઘટ લાગતું હોય તો તેમાં તમે થોડું પાણી ઉમેરીને બેટરને એડજસ્ટ કરી શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને બેટરમાં સરસથી મિક્સ કરી લઈશું. હવે ઈડલી મસ્ત સોફ્ટ અને જાળીદાર બને તેના માટે તેમાં અડધી ટીસ્પૂન જેટલો ઈનો એટલે કે ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું અને તેને બેટરમાં સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે ઈનો મિક્સ કર્યા પછી બેટર કેટલું મસ્ત ફ્લફી તૈયાર થયું છે. જો અહીંયા તમને જરૂર લાગે તો થોડો ઈનો વધારે પણ ઉમેરી શકો છો.
હવે આપણું આ ઈડલીનું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે બીજી સાઈડ ગેસ ઉપર તવાને ગરમ મૂકીશું. તવો ગરમ થાય એટલે તેના ઉપર થોડું તેલ ઉમેરીને તેને તવા ઉપર સ્પ્રેડ કરી લેશું. અહીંયા તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો છો. અને હવે આ તવા ઉપર આ રીતે કટ કરેલું કેળાનું પાન મૂકીશું અને આ કેળાના પાન ઉપર પણ આ રીતે ઓઇલ લગાવી દઈશું. અહીંયા આપણે જ્યાં જ્યાં તેલનો ઉપયોગ કરીએ છીએ તેની જગ્યાએ તમે ઘી અથવા તો બટરનો ઉપયોગ કરી શકો છો. હવે આ ઓઇલ લગાવેલા કેળાના પાન ઉપર આપણે તૈયાર કરેલા મસાલામાંથી દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો મસાલો લઈ તેને કેળાના પાન ઉપર સ્પ્રેડ કરી લેશું. અહીંયા મસાલાનું પ્રમાણ તમે જેટલું મોટું કેળાનું પાન લીધું હોય તેના ઉપર ડિપેન્ડ કરે છે, એટલે મસાલો વધુ ઓછો ઉમેરી શકાય છે. હવે આ મસાલા ઉપર આપણે ઈડલીનું બેટર પોર કરીશું. અહીંયા મસાલો કવર થાય એ રીતે આપણે ઈડલીનું બેટર પોર કરવાનું છે. ધ્યાન રાખવું કે બધો જ મસાલો આ ઈડલીના બેટરથી કવર થઈ જાય. આ રીતે કેળાના પાન ઉપર પહેલાં મસાલો અને ત્યાર પછી તેના ઉપર ઈડલીનું બેટર પથરાઈ જાય એટલે તેને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. આ સમયે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ અને આ ઈડલીને પાકતા અંદાજે પાંચથી છ મિનિટ જેવો ટાઈમ લાગશે. અને આ ઈડલી પાકી છે કે નહીં તે કઈ રીતે ખબર પડશે? તો તેના ઉપર ઈડલીની ઉપરની સાઈડનો કલર પૂરી રીતે ચેન્જ થઈ જાય ત્યારે સમજવું કે ઈડલી પાકી ગઈ છે. તો હવે ઢાંકણ ખોલીને અહીંયા ચેક કરીએ તો જોઈ શકાય છે કે ઈડલી પાકી ગઈ છે. તેને હાથ વડે આ રીતે પ્રેસ કરીએ તો હાથમાં બેટર નથી ચોંટતું, એનો મતલબ છે કે ઈડલી પાકી ગઈ છે. તો હવે આ ઈડલીને આ રીતે તવેથાની મદદથી તવામાંથી છૂટી કરી તેને એક પ્લેટમાં લઈ લેશું. અને હવે ફરીથી એક કટ કરેલું કેળાનું પાન લઈ તેને તવા ઉપર મૂકી તેના ઉપર તેલ લગાવીને તેના ઉપર પહેલાં મસાલો પાથરી લેશું અને ત્યાર પછી મસાલા ઉપર ઈડલીનું બેટર પાથરીને તેને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર પકાવીશું. અને હવે સેમ આ જ રીતે બાકીની બધી જ બનાના લીફ સ્પોટ ઈડલી બનાવીને તૈયાર કરીશું. હવે આ ગરમા ગરમ બનાના લીફ સ્પોટ ઈડલીને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. અહીંયા મેં સર્વિંગ પ્લેટમાં પહેલાં કેળાનું પાન પાથરી લીધું છે અને તેના ઉપર આ બનાના લીફ સ્પોટ ઈડલી મૂકી છે. અને હવે આ ગરમા ગરમ ઈડલી ઉપર પોડી મસાલો સ્પ્રિંકલ કરીશું. પોડી મસાલાની જગ્યાએ તમે તમારો મનપસંદ મસાલો અથવા તો થોડો લાલ મરચું પાવડર અને સંચર પાવડર સ્પ્રિંકલ કરીને આ ગરમા ગરમ બનાના લીફ સ્પોટ ઈડલીને સર્વ કરીશું.
અહીંયા તમે જોઈ શકો છો કે આ ઈડલી કેટલી મસ્ત બની છે. તો હવે આ ઈડલીને આપણે ઉલટાવીશું, એટલે કે જે સાઈડ કેળાનું પાન રાખ્યું છે તે કેળાનું પાન કાઢીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આ ઈડલીનો કેટલો મસ્ત કલર આવ્યો છે. અને તેને આ રીતે કટ કરીએ તો જોઈ શકાય છે કે આ ઈડલી કેટલી મસ્ત સોફ્ટ બની છે. આ ઈડલી જેટલી મસ્ત દેખાય છે ને એટલી જ ટેસ્ટી પણ બની છે. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર બનાના લીફ સ્પોટ ઈડલી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.